અને જો કે 12 1 વાગ્યા પછી બેઠા હોય સમજવા વાળા જ બેઠા હોય બાકી તો અમે હાજમાં હોય ને બે ત્રણ વર્ગના માણસો આવે પેલા આવે ને એ બધા કે કલાકાર શું વાહન લઈને આવ્યા છે ને કેવા કપડા પહેર્યા છે ને આ બધું જોઈ જોઈને વ્યા જાય પછી બીજો વર્ગ હોય ને કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે ને એ જોઈને વ્યા જાય પછી જે બેઠા હોય ને બાબુ એ ભજનના માલમી હોય એ કઈક ભજનના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખડકી નો ઉગાડે હોય કપાણે બેઠા હોય આપણી આવા ઓછા હોય ઘણા ને એવું વિવેક હોય જો ન રાખે સારું ઘરે ખડકી ઉઘડે એવું નથી ને જો આવડો બંધ કરશે તો અમારે ઘણી જગ્યાએ એવું થાય ત્રણ વાગે ચાર વાગે પ્રોગ્રામ બંધ કરીને તમે હાથ વચ્ચે રાખ્યા અમે કઈ કહેલા પણ હંમેશે ને હાથ વચ્ચે કે હવે અહીંયા હું હોય ને ઘરે ઉઘાડે નહીં એટલે બધાને હરકું નથી હોતું પણ ભજન મજા છે કહેવાનો મારો અર્થ ક્યાં ધરતી કપ આવ્યો આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપડી કઈ ખામી હોય છે મારી અત્યારે તમે જોવો તો ભજન ને સત્સંગ ને ધોઈનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ દે કે ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ જાય ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખીને નહીં સાંભળતો આ આ પૈસા માણા ઉડાડે છે એ નહીં ભાળતો હોય તો આમાં કંઈક ખોટું રંધાતું હોય એવું નથી લાગતું આટલું બધું આપણા ઘર ના એટલું બધું નથી કરી આ હતું જ ને શું કરી શકે પણ તોય આવા રોગ ને આવા ધરતી ને બપુ આવવું આવ્યું નથી કાંઈક ખોટું રંધાય છે કંઈક આપણે વિચારવાની જરૂર તો છે નખર મને તો એમ થાય કે આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા ઘરે ભાઈડો નતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આરી સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગમાં ઇન્દ્ર રાજા હોના સિંહાસન ઉપર બેઠા છે ને ફુવારા છે ને ઇન્દ્રની અપશ્રાય નાચ કરે છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કઈ છે આ મજા કરી લેવાની

બે દ આંગણા વેટિયું હોય ચાલી લાખ ની ગાડી લઈને નીકળે આપણે એમને કાપુ ભૂસ મેળવું ઈ છે આટલા હિલોળા ને હવે આપણા માતાજીના ભગવાન ના ગાણા ગઈ ના રાગડા તાણી મારા મોટર માં ટાયર નાખવાનો વ્યાજ નથી પણ કર્મે લખ્યા ગિરદાર કોઈ દી સઠી સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા ફરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય કરમ જો બાપુ એને નો છોડતો હોય તો બૂસ માળવા વાળા ને શું પણ તમને ને મને કોઈને નહીં છોડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ તમે વિચાર તો કરો એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક વિધિ નાખતો હોય તો કરમ ગતિ શું છે આપણે રામ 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 કરી સીતાજી રામ ને આખી જિંદગી મારો દી નો ગયો શું કરમ છે દ્રૌપદી ના ચીર લૂટાતા કોણ નતું કાળના જડબા ઝાલી ઉભા રાખે એવા પાંડવો હતા દીકરી નો શું વાંક હતો આખી જગત ને ખબર છે મારા રામ એનો હું કર્મ હતું રામ જેવા રામ ને જો ચૌદ વર વનમાં રખડવા જવું પડ્યું છે તો એનું શું કર્મ હશે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ ઉતરો અને રડેલો ન ખાવ હોય મહાભારત ઉતરો અને તમે જોવો મહાભારતમાં

ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે મારા હોય તો મારે રહેવાનો કોઈ અધિકાર નથી માયુ ના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ હશે વિચાર તો કરો ભલામણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યાની ગાદી એટલે દશરેથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યાની ગાદી આવી હતી ને રામ જતી વનમાં ગયો તીતી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ એ ગાદીનો ધણી નતો કોઈ હા એ આપડે જોઈએ તારે જમીન આટલું હગા ભઈને ઢીબી નાખે બોલો એક જાય ઉપર ને એક જાય જેલમાં જમીન એની પડી હોય એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી નહિ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શિયાલ હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસા વિકન જાય ભલે જાય પણ મને બારો કઢાવતા વ્યાજ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે

કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કરમ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના ભૂષ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી છોડે રામ ચોથા દિવસ નું ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખવું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં

કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈઓ એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કહે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાનને ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો તમને હેરો નીંદર આવે છે અર્જુન આખું સોળતો સોળતો કે તું જાગ પછી અમારે શું હું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આવ્યો મેં આવ્યો એવો પાવર ન કરવો હારો મનાવો એને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે જઈતે એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડીયું પહેરી છે શિખંડી ઈ કે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કઈ નગર કાલ ભીષ્મ છે ને મેદાનમાં માં દડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું ઈ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું નઈ કામમાં આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને મધુસુદન મારા દીકરા ને દગો કરાઈ મર્યો ને પણ શિખંડી ને ત્યાં રખવ્યો હતો ને આગળ કૃષ્ણ કે છે ગંગા શિખંડી ને આગળ રાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગા ના ધાવણ કેટલી તાકાત છે કેવી જનતા હશે મારા બાપ ધરાવીને ધાન નો નીપજે ને કોડવીને માડું નો હોય તા ઓથલ હોય હારી મા વગર બાપુ સારા દીકરા કોઈ ની જિંદગી ન થાય હું તો બેનુ દીકરીઓને ખાસ કોક આજે તમે ધારો એવા દીકરા પેદા કરી શકો પણ હવે તમે આ ફેશન માં દી ઉઠેડ્યો કેવું ભલા